મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની 200મી જન્મ જયંતિ નિમિત્તે ટંકારા ખાતે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરાયું. વૈચારિક ક્રાંતિ, આર્ય સમાજના જનક અને મહાન સમાજ સુધારક અને ગુજરાતના સપૂત મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની 200મી જન્મ જયંતિ તેમના જન્મસ્થળ મોરબી જિલ્લાના ટંકારા ખાતે 3 દિવસનો કાર્યક્રમની શરૂઆત થઈ છે. ઉજવણીની શરૂઆતમાં ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીજીના જન્મસ્થળથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ટંકારા ખાતે આવેલ મહર્ષિ દયાનંદ સરસ્વતીજીના જન્મસ્થળ ખાતેથી રાજકોટ રોડ ઉપર આવેલ કરસનદાસજીના આંગણા સુધી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિકોએ યજ્ઞ જ્યોત તથા સત્યાર્થ પ્રકાશ ગ્રંથ સાથે વાજતે ગાજતે કરશનદાસજીના આંગણા સુધી પ્રયાણ કર્યું હતું. આ કાર્યક્રમમાં 3 દિવસ સુધી રોકાણ કરવા પધારેલ રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ શોભાયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કરીને સૌ અનુયાયીઓને શુભકામના પાઠવી હતી. શોભાયાત્રામાં તમામ ઉંમરના હજારો ઋષિ ભક્તોએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. દરેકના આકર્ષક વસ્ત્રો જેવા કે પાઘડી, ટોપી, ખેસ વગેરેથી સમગ્ર વાતાવરણ સુશોભિત થઈ ગયું હતું. દરેકના હાથમાં ધ્વજ અને સંસ્થાઓ અને સ્થળોના બેનરો હતા. જાણે વિશ્વભરમાંથી ઋષિ ભક્તો ટંકારા આવ્યા હોય તેવું લાગી રહ્યું હતું. આ 3 કિલોમીટર લાંબી શોભાયાત્રામાં તેઓ ભજન અને કીર્તન ગાતા આર્ય સમાજ પરિવારના સભ્યોમાં ઉત્સાહ અને લાગણીઓ ઊભી કરતા હતા. શોભાયાત્રામાં ભારતના વિવિધ પ્રાંતની આર્ય સંસ્થાઓ સહિત ખ્યાતનામ ઉદ્યોગપતિઓ, સમાજ શ્રેષ્ઠીઓ, નગરજનો તથા વિશાળ સંખ્યામાં દેશભરમાંથી પધારેલા આર્ય સમાજના અનુયાયીઓ જોડાયા હતા. અહીં છેલ્લા દિવસે અનેક દિગ્ગજો હાજર રહેવાના છે અને દેશના વડાપ્રધાન વર્ચ્યુઅલ સંબોધન કરવાના છે. 3 દિવસના આ કાર્યક્રમનો દબદબાભેર પ્રારંભ થયો છે. Report by Shrikant Patel, Morbi.